જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ગુજ પરિવારમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ઋષિ પંચમી વિશે, જેનું શુભ મુહૂર્ત, પૂજા વિધિ, વ્રત કરવાના લાભ અને નિયમો સાંભળીશું. ઋષિ પંચમી ગણેશ ચતુર્થીના એક દિવસ પછી, એટલે કે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ ઉજવવામાં આવે છે. આ ઋષિ પંચમીને સામા પાંચમ અથવા ગુરુ પંચમી પણ કહેવામાં આવે છે. આ વર્ષે ઋષિ પંચમી 8 સપ્ટેમ્બર 2024ને રવિવારે ઋષિ પંચમી વ્રત મનાવવામાં આવશે. પંચાંગ અનુસાર જોઈએ તો ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ 7 સપ્ટેમ્બર 2024ના રોજ સાંજે 5:37 શરૂ થશે અને 8 સપ્ટેમ્બર 2024ના રોજ સાંજે 7:58 સુધીમાં સમાપ્ત થશે. ઋષિ પંચમી પૂજાનું મુહૂર્ત જોઈએ તો સવારે 11:03થી લઈને બપોરે 1:34 સુધીનો સમય મળશે. ઋષિ પંચમીના દિવસે સપ્ત ઋષિઓની પૂજા કરવામાં આવે છે, એટલે કે વશિષ્ઠ ઋષિ, કશ્યપ ઋષિ, અત્રિ ઋષિ, ભારદ્વાજ ઋષિ, ગૌતમ ઋષિ, જમદગ્નિ ઋષિ અને વિશ્વામિત્ર ઋષિઓની પૂજા કરવામાં આવે છે તથા તેની સાથે માતા અરુંધતીની પણ પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રતને કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. એવું માનવામાં આવે છે કે આ સાત ઋષિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અંશ છે. આપણા વેદો અને ધર્મશાસ્ત્રોના રચયિતા પણ સપ્ત ઋષિઓ જ છે. હવે ઋષિ પાંચમની પૂજાવિધિ પણ જાણી લઈએ. આ દિવસે સવારે અધેડાનું દાંતણ કરવું અને આમળાથી વાળ ધોવા અને સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરી પહેલાં પ્રથમ શ્રી ગણેશની પૂજા કર્યા પછી ઋષિઓની પ્રતિમા કે ચિત્રની સામે દીવો કરી પૂજા કરો. પૂજામાં પંચામૃત, પુષ્પ, ચંદન, ધૂપ, દીપ અને વિવિધ પ્રકારના ફળ, ફૂલ અર્પિત કરો. પૂજા વખતે ઋષિઓની આરતી અને મંત્રોનો પાઠ કરવામાં આવે છે અને વ્રત કથા સાંભળવામાં આવે છે. આ વ્રત જો દર વર્ષ કરતા હોય તો 5 વર્ષ તેનું ઉજવણું કરવાનું હોય છે. ઉજવણું કરતી વખતે 7 બ્રાહ્મણો જમાડવા અને એક સૌભાગ્યવતી સ્ત્રીને જમાડવાની હોય છે અને પોતાની યથાશક્તિ દાન દક્ષિણા આપવી. ત્યારબાદ શ્રદ્ધાળુ નિર્જળા કે ફળાહાર વ્રત કરે છે. આ વ્રતમાં સામા ખાવાનું મહત્વ છે, એટલે જ તેને સામા પાંચમ કહે છે. ઘણા લોકો સાંબો કે સાંબાની ખીર પણ બનાવીને ખાય છે અને આખો દિવસ ભગવાનની સાથે સપ્ત ઋષિઓનું ધ્યાન કરે છે. સપ્ત ઋષિઓના સ્વર્ણની કે ચાંદીની પ્રતિમા અથવા યોગ્યતા અનુસાર ઋષિ પાંચમના દિવસે કોઈ યોગ્ય બ્રાહ્મણને દાન કરવાથી અનંત પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. શા માટે કરવામાં આવે છે ઋષિ પંચમી વ્રત? તો જાણીએ. ઋષિ પંચમીનું વ્રત કરવાથી મનુષ્યને જન્મ અને મૃત્યુથી મુક્તિ મેળવવા માટે કરવામાં આવે છે. આ વ્રત કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે. ઋષિ પંચમીના દિવસે વ્રત કરી અને 7 ઋષિઓની પૂજા કરવાની પરંપરા છે. એનાથી પાપ નષ્ટ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે.
ઋષિ પંચમી વ્રતનો સંબંધ મહિલાઓના માસિક ધર્મ સાથે પણ છે. હિન્દુ ધર્મમાં માસિક ધર્મ દરમિયાન મહિલાઓને ધાર્મિક કાર્યો કરવા પર પ્રતિબંધ છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ સ્ત્રી માસિક ધર્મ દરમિયાન કોઈ ધાર્મિક કૃત્ય કરે છે અથવા અજાણતા કોઈ ભૂલ થઈ હોય તો ઋષિ પંચમીનું વ્રત કરવાથી અને સપ્ત ઋષિની પૂજા કરવાથી તે દોષોમાંથી મુક્ત થઈ જાય છે. જો મહિલાઓ ઋષિ પંચમીના વ્રત દરમિયાન ગંગામાં સ્નાન કરે છે તો તેનું પરિણામ અનેક ગણું વધી જાય છે. ઋષિ પંચમીના દિવસે આ મંત્રોનો જાપ શુભ માનવામાં આવે છે. કશ્યપો ત્રિર્ભરદ્વાજો વિશ્વામિત્રોથ ગૌતમઃ જમદગ્નિર્વશિષ્ઠશ્ચ સપ્તૈતે ઋષયઃ સ્મૃતાઃ. ઘણા વર્ષો પહેલાંની વાત છે. કુંદનપુર ગામે ગોવર્ધન નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની દેવિકા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર ધરમસિંહ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી ગોપીને પણ પરણાવી દીધી હતી. આથી બ્રાહ્મણ અને તેની પત્નીને હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા. પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી ગોપી પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. ગોપી દુઃખી થઈ પિયરમાં આવી. ભર જુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈ માતા પિતા પણ દુઃખી દુઃખી થઈ ગયા. તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું. આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર ધરમસિંહ અને પુત્રી ગોપી પણ તેની સાથે જ હતા. ધર્મના કાર્ય કરવા છતાં ગોપીનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ જતી. એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરું નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ ગોપી ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી. પુત્રીને આ રીતે જોઈ માતા ગભરાઈ ગઈ અને તેણે ઘરના બીજા સભ્યોને વાત કરી. બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું. આથી તેને થોડી રાહત થઈ. પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ આ 4 દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ, પરંતુ આ ગોપીએ એ ધર્મ પાળ્યો ન હતો. તેથી આ ભવે તેને પાપ નડ્યું છે. આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી. આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે ગોપી તેના પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે.
આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો ધૂપ દીપ કરવા, ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, મહર્ષિ અત્રિ, મહર્ષિ વિશ્વામિત્ર, મહર્ષિ ભારદ્વાજ, મહર્ષિ ગૌતમ, મહર્ષિ જમદગ્નિ અને માતા અરુંધતી સહિત મહર્ષિ વશિષ્ઠનું ધ્યાન ધરવું, તેમની પૂજા કરવી. આ વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો. આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલા અને અનેક પ્રકારના દોષો નાશ પામે છે. ગોપીને પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કરવા લાગી. તેથી થોડા જ દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાં પરું નીકળતું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષોથી મુક્ત થઈ કંચન જેવી થઈ ગઈ. મિત્રો, આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપના મિત્રો તથા સગા સંબંધીઓને શેર કરજો. આપ ચેનલ પર પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી આપને તુરંત મળી રહે. મને અંત સુધી સાંભળવા બદલ આપનો આભાર. ચાલો ત્યારે ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.